આપણે બધા મૂળ માટીના વ્યક્તિ છે. પંચ ગકાર દુર્લભ, ભારત દેશમાં જન્મ દુર્લભ છે, કારણ કે ભારત દેશમાં પાંચ ગનું મહત્વ છે. ગીતા, ગંગા, ગાયત્રી, ગુરુ. ગાયત્રી મંત્રનું મહત્વ છે, ગીતાજીનું મહત્વ છે, ગાયનું મહત્વ છે, ગુરુદેવનું મહત્વ છે અને ગથી ગામડાની સંસ્કૃતિનું મહત્વ છે. અહીંયા વ્રજની રજને પણ મસ્તક ઉપર લગાવવામાં આવે છે. અહીંયા વ્રજની રજનો પણ મહિમા છે. અને ગામડું કોને અને શહેર કોને એ આપણા વડોદરાના જ ગુણવંત શાહ લખે છે, ધૂળ ઉડે એને ગામડું કહેવાય, ધૂળ ઉડે એને ગામડું કહેવાય અને ધુમાડો ઉડે એને શહેર કહેવાય. આપણે બધા ધૂળ છોડી અને ધુમાડો કહેવા માટે શહેરમાં આવીને વસ્યા છે, પણ આપણી બે ત્રણ પેઢીનો વિચાર કરીએ તો આપણે કોઈને કોઈ ગામડા સાથે જોડેલા છે. આપણે આ ગામના છે અને ગામડા સાથે, માટી સાથે આપણું જોડાણ છે. આપણે બધા ભારતમાં ગ્રામ્ય સંસ્કૃતિ બહુ મોટું યોગદાન છે આખા વિશ્વને.